નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk_educationમાં. આજના વિડીયોમાં આપણે PM Kishan યોજના હેઠળ જે ખેડૂતોને 2000ના હપ્તા મળે છે તેને આગામી હપ્તા માટે ખેડૂત આઈડી બનાવવું ફરજિયાત છે, એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. અહીંયા તમે જોઈ શકો એગ્રીસ્ટેક વેબસાઇટ પર જઈ અને તમે રજિસ્ટ્રેશન કરી શકો છો. અહીંયા એક જે વેબસાઇટ છે i_khedut ઉપર જે સૂચનાઓ આપવામાં આવી છે કે આગામી હપ્તા માટે તેમને ખેડૂત રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. તો કયા વિભાગો દ્વારા જે સૂચનાઓ આપવામાં આવી છે? તો ત્રણ સંયુક્ત વિભાગો દ્વારા એગ્રીસ્ટેક વેબસાઇટ ઉપર તમે રજિસ્ટ્રેશન કરી શકો છો, જેમાં મહેસૂલ વિભાગ, કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ, પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ્ય વિકાસ વિભાગ દ્વારા એગ્રીસ્ટેક વેબસાઇટ પર જઈને રજિસ્ટ્રેશન કરી શકો છો. આ સૂચનાઓ i_khedut website ઉપર તમારે જોવા મળશે. તો કેટલીક મહત્ત્વની જે સૂચનાઓ છે તે આપણે જોઈએ તો રાજ્યમાં ખેડૂતને મળશે યુનિક ફાર્મર આઈડી અને ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસે ફાર્મર રજિસ્ટ્રેશન ખેડૂતને મળશે તેની તમામ જમીનની માલિકીની માહિતી. રાજ્યમાં 15 ઓક્ટોબરથી શરૂ થઈ છે ખેડૂત નોંધણી અને 25 નવેમ્બર પહેલાં PM Kisan લાભાર્થીને કરવાની થશે નોંધણી. તો તમે જાતે પણ કરી શકો છો અને ગ્રામ પંચાયતમાં જઈને પણ નોંધણી કરાવી શકો છો. ખેડૂતોને જાતે પણ નોંધણી કરવા માટે આપણે વિડીયો બનાવેલો છે, ત્યાં વિડીયોમાં જોઈ અને તમે જાતે નોંધણી કરી શકો છો. વધુ માહિતી માટે તાલુકાના મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારીશ્રી, જે તે ગામના તલાટી કમ મંત્રી અને ગામ સેવકનો સંપર્ક સાધવો. જો તમારે કોઈપણ પ્રોબ્લેમ આવતો હોય તો તમે આ અધિકારીઓનો સંપર્ક સાધી શકો છો. અને અહીંયા તમે સાઈડમાં જોઈ શકો છો જે વેબસાઇટ છે એગ્રીસ્ટેક, તે વેબસાઇટ પર જઈ અને તમે ફોર્મ ભરી શકો છો જાતે. અને કયા ડોક્યુમેન્ટ જોઈશે? આધાર કાર્ડ, આધાર કાર્ડથી લિંક મોબાઈલ અને સર્વે નંબર જોઈશે. તો આ હતી કેટલીક મહત્ત્વની બાબતો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. Thank you for watching. જય હિન્દ.